surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18માં કોર્પોરેશનની એક સીટ માટે યોજાનારી પેટા ચૂંટણી માટે ભાજપે આહિર સમાજના અગ્રણી જીતુભાઈ કાછડને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે જીતુ કાછડે કહ્યું કે આ એક તરફી ચૂંટણી છે, કોંગ્રેસના કામ સૌ કોઈ જાણે છે, ત્યારે હું આ વિસ્તારમાંથી જંગી બહુમતથી જીતીશ. ભાજપ દ્વારા કરવામાં આવેલા વિકાસના કાર્યોને સૌ કોઈ જાણે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલા વિકાસના આ રથને આગળ પણ વધારવામાં આવશે. મને પાક્કો વિશ્વાસ છે કે લોકો ભાજપની વિકાસની નીતિને આગળ ધપાવશે.
જીત માટે પ્રયત્ન કરશો?
સૌપ્રથમ તો gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું અમારું શીર્ષ નેતૃત્વએ એક કાર્યકર્તાને જે ઉમેદવાર તરીકે મને જ્યારે પસંદ કર્યો ત્યારે હું સમગ્ર gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું આદરણીય પાટીલ સાહેબ અને શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને surat શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ અને સમગ્ર સંગઠનનો પણ જ્યારે મારી પસંદગી કરી છે ત્યારે એમનો પણ હું ખૂબ ખૂબ સૌપ્રથમ તો પહેલાં આભાર માનું છું કે એક સામાન્ય કાર્યકર્તાને પાર્ટીએ પસંદ કરીને એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે કે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને છે કે ગમે ત્યાંથી નાનામાં નાના કાર્યકર્તાને પણ આવી તક ભારતીય જનતા પાર્ટીમાં અપાતી હોય છે.
જીત માટે કઈ રીતના પ્રયત્ન રહેશે અને વધુમાં વધુ મત મળે એના માટે પ્રજા પાસે કઈ રીતના જશો તમે?
જીત માટે તો આ ભારતીય જનતા પાર્ટીની જ આ સીટ હતી અને બીજું કે પાર્ટીનો એક એક કાર્યકર્તા જે છે લડતો હોય છે, ઉમેદવાર તો માત્ર ને માત્ર એમાં નિમિત્ત હોય છે અને એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે અને આ ફરી વખત જે ભારતીય જનતા પાર્ટીની સીટ હતી એ પુનઃ રિપીટ થશે એવો surat મહાનગર ભારતીય જનતા પાર્ટી અને ટીમ અને અધ્યક્ષથી લઈ બધા જને ખૂબ વિશ્વાસ છે અને અમને પણ વિશ્વાસ છે કે અમે કાર્યકર્તાના જોરે ખૂબ જંગી લીડથી ફરી વખત આ સીટ જીતીને surat મહાનગરમાં પ્રતિનિધિત્વ કરવાની તક કાર્યકર્તાઓ આપશે.
ભારતીય જનતા પાર્ટી surat મહાનગર વોર્ડ નંબર 18ની જે સીટ ખાલી પડી હતી એ અમારા કાર્યકર ગ્યામરભાઈ દેસાઈના નિધનના કારણે ખાલી પડી હતી અને એનું ચૂંટણી પંચે જાહેરનામું બહાર પડ્યું અને ભારતીય જનતા પાર્ટીએ gujarat પ્રદેશે જીતુભાઈ કાછડ, જે અમારા કાર્યકર છે, વર્ષો જૂના આહિર સમાજના ખૂબ મોટા અગ્રણી છે, એમની પસંદગી કરી છે. ત્યારે બધા જ કાર્યકર્તાઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. રહી વાત આપે જીતની કીધી, તો આ સીટ ભારતીય જનતા પાર્ટીની હતી અને ભારતીય જનતા પાર્ટીની જ રહેશે એ વાત હું બહુ મક્કમતાથી કહેવા માગું છું.